શું આ રીતે હેરિટેજ ઇમારતોની જાળવણી કરાશે? પરવાનગી વિના જ ન્યાયમંદિર લાલકોર્ટ પાસે નવરાત્રિની તૈયારીઓ માટે લોખંડી એંગલોના ગેટ તૈયાર કરી દેવાયા. શું આ રીતે હેરિટેજ ઇમારતોની જાળવણી કરાશે? પરવાનગી વિના જ ન્યાયમંદિર લાલકોર્ટ પાસે નવરાત્રિની તૈયારીઓ માટે લોખંડી એંગલોના ગેટ તૈયાર કરી દેવાયા છે. નવરાત્રિના ધાર્મિક પર્વમાં માણેકચંદ ગુટકાઓની જાહેરાતોના હોર્ડિંગ્સ કેટલા યોગ્ય છે? વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર એક તરફ હેરિટેજ ઇમારતોની જાળવણી અને નિભાવણી કરવામાં સદંતર નિષ્ક્રિય અને નિષ્ફળ નીવડ્યું છે, ત્યારે હાલમાં શહેરના ન્યાયમંદિર તથા લાલ કોર્ટની ઇમારત પાસે વગર પરવાનગીએ નવરાત્રિ મહોત્સવની ઉજવણી માટે લોખંડના એંગલો ખડકી દેવામાં આવ્યા છે. નવરાત્રિ જેવા ધાર્મિક તહેવારો દરમિયાન અહીં માણેકચંદ જેવા ગુટખા વ્યસનોને ઉત્સાહન આપવા માટેની જાહેરાતોના હોર્ડિંગ્સ લગાવવામાં આવે તે કેટલું યોગ્ય છે? એક તરફ ગુટખા બંધ કરો, વ્યસનમુક્ત ભારત, વ્યસનમુક્ત ગુજરાતના નારા લગાવે છે, ત્યારે સમાજના યુવા વર્ગને વ્યસન મુક્તિની જગ્યાએ વ્યસન કરવા તરફ પ્રેરણા આપતી આ જાહેરાતો કેટલી યોગ્ય છે, અને તે પણ આવા ધાર્મિક ઉત્સવોમાં? એક તરફ છેલ્લા ઘણા સમયથી શહેરમાં આવેલી ઐતિહાસિક ઇમારતોની ધરોહરોની જાળવણી પાલિકા તંત્ર કરી શકતું નથી, તદ્દન નિષ્ફળ છે, ફેલ છે. ઉપરથી વગર પરવાનગીથી હેરિટેજ ઇમારતોની આસપાસ લોખંડની એંગલોના ગેટ, મોટા મોટા લાઉડ સ્પીકરોથી શું ઐતિહાસિક ઇમારતોને નુકસાન નહીં પહોંચે? વોર્ડ ઓફિસર વિક્રમ વસાવાના જણાવ્યા અનુસાર આ નવરાત્રિ દરમિયાન હેરિટેજ ઇમારતોની આસપાસ હોર્ડિંગ્સ ગેટ માટેના આયોજકો દ્વારા કોઈ પણ પ્રકારની પરવાનગી લેવામાં આવી નથી. તો પછી સવાલ એ પણ થાય છે કે આ પરવાનગી આપવા પાછળ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોની મીઠ મીઠી નજર કે છુપા આશીર્વાદ છે? હેરિટેજ ઇમારતોને નુકસાન થાય તો જવાબદાર કોણ રહેશે? હિન્દુ ધાર્મિક તહેવારોની આડમાં વ્યસનની જાહેરાતો થકી યુવાનોને વ્યસનની દિશામાં વાળનાર ગરબા આયોજકો સામે કાર્યવાહી કરવામાં આવે અને તેમને તમામની ધરપકડ કરીને આ આયોજકોને રદ કરવામાં આવે.
આગામી નવરાત્રિ મહોત્સવને ધ્યાનમાં રાખીને જ્યાં પ્રોગ્રામનું આયોજન કરવાનું હોય તેના નજીકના વિસ્તારમાં હોર્ડિંગ બોર્ડ પરવાનગી લઈને આપવાની મંજૂરી માટે નીતિ નક્કી કરવામાં આવેલી છે. પણ કેટલીક જગ્યાએ રસ્તાને નડતરરૂપ સ્ટ્રક્ચર વગેરે બનાવવામાં આવતા હોય છે, એવું હશે તો તે અંગે તપાસ કરીને ટ્રાફિકને નડતર ના થાય તે મુજબની દબાણો કંઈ હશે તો એને દૂર કરવાની સૂચના અને કાર્યવાહી કરવામાં આવશે.
અ, હાલ એ કયો વોર્ડ લાગે છે અને એની અ, આપની પ્રતિક્રિયા શું કે કે આ પરવાનગી જ નથી તો લગાયા છે લોખંડના જે ગેટ છે?
તો એને કંઈ દંડનીય કાર્ય કંઈ થશે કે ઉતારવામાં આવશે?
આગામી નવરાત્રિ મહોત્સવનું ટૂંક સમયમાં આયોજન કરવામાં આવનાર છે. તેને તેના તૈયારીના ભાગરૂપે કેટલીક જગ્યાએ સ્ટેજ સ્ટ્રક્ચર વગેરે બનાવવામાં આવતા હોય છે. ખરેખર તમામના ગરબા આયોજકોને વિનંતી છે કે ટ્રાફિકને નડતરરૂપ ના થાય તે મુજબના સ્ટેજ સ્ટ્રક્ચર વગેરે બનાવવા જોઈએ અને ટ્રાફિકનું પણ નિયમન થઈ શકે અને આગામી નવરાત્રિ મહોત્સવનું પણ સુંદરતાથી આયોજન થઈ શકે તે મુજબનું સ્ટેજ સ્ટ્રક્ચર બનાવવા તમામ ગરબા આયોજકોને અમે અપીલ કરીએ છીએ.